છેલ્લા બે વર્ષથી એની એફઆરસી એ ફી રેગ્યુલેશન કમિટી એની ફી નક્કી નથી કરી છતાં વધારાની ફી લે છે અને અવારનવાર ગુજરાતમાં જે બનાવો બની રહ્યા છે એમાં ગુજરાતના લોકોના જીવ જઈ રહ્યા છે એમાં ખાસ કરીને નાના બાળકોના જીવ જઈ રહ્યા છે ત્યારે એને લઈ અને આજે અમે કણાવતી સ્કૂલની ફાયર એનઓસીથી લઈ અને રમત ગમતના મેદાન સુધીની જે પ્રાથમિક સુવિધા વિદ્યાર્થીને મળવી જોઈએ તે મળે છે કે કેમ એને લઈ અને આજે ઉગ્ર વિરોધ કર્ણાવતી સ્કૂલ માં કરાય રાજકોટમાં આવી સિત્તેર ટકા જેટલી સ્કૂલો છે પણ આજે થી એનએસયુઆઈ શરૂઆત કરી છે આવી જેટલી પણ સ્કૂલો છે એ તમામ ઉપર એનએસયુઆઈ રૂબરૂ જઈ અને હલ્લાબુલ કર